સુરતમાં એક તરફ લોકો કોરોના વેક્સિન લેવા માટે હાલ જાગૃત તો થયા છે, જો કે તેની સામે હવે તંત્ર પાસે વેક્સિનનો જથ્થો ન હોય લોકોની હાલત કફોડી થઈ રહી છે. અને તેમાં પણ રિંગ રોડ ખાતે વહેલી સવારથી જ કારીગરો વેક્સિન લેવા માટે લાઇનમાં ઊભા હોય અને વેક્સિનનો જથ્થો જ ઓછો આવ્યો હોય, તેથી મોટાભાગના કારીગરોને વિલા મોઢે ઘરે પરત ફરવાની નોબત આવશે તેમ લાગી રહ્યું છે.
દેશમાં કોરોનાની બીજી લહેરે રીતસરનું કહેર વર્તાવ્યો હતો. જો કે હાલમાં કોરોના કંટ્રોલમાં છે, પરંતુ ત્રીજી લહેર આવવાની શક્યતાઓને ધ્યાને લઈને લોકોને વેક્સિનેટેડ કરવા માટે સરકાર અને તંત્ર દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવાઈ રહ્યું છે. પહેલાં લોકો વેક્સિન લેવા માટે અચકાતા હતા, જોકે હાલમાં લોકોને વેક્સિન લેવી જ જોઈએ, પરંતુ તંત્ર પણ વેક્સિનનો પૂરતો જથ્થો નથી, જેને લઈને લોકોની હાલત કફોડી થઈ જવા પામી છે. વેક્સિનેશનના મહાઅભિયાનની શરૂઆત થઈ ત્યારે સુરતમાં 300થી વધુ સેન્ટરો શરૂ કરવામાં આવ્યા હતા. જોકે હાલમાં વેક્સિન જથ્થો ખૂટી પડતા અનેક સેન્ટરો બંધ કરાયા છે. હાલમાં ગણ્યા ગાંઠિયા સેન્ટરો પરથી વેક્સિન લોકોને અપાઈ રહી છે. તો રિંગ રોડ ખાતે આવેલા કાપડ માર્કેટોમાં કામ કરતા કારીગરોને પણ વેક્સિન લેવી હોય અને વહેલી સવારથી ટિફિન લઈ વેક્સિનેશન સેન્ટરો પર પહોંચતા હોય, જ્યાં તેઓને કલાકો સુધી લાઇનમાં ઊભા રહેવું પડે છે. પરંતુ વેક્સિનનો જથ્થો જ ઓછો આવ્યો હોય, જેને લઈને અનેક કારીગરોની વિલા મોઢે પરત ફરવાનો વારો આવશે તેમ લાગી રહ્યું છે. જેથી કારીગરોની પણ હાલત કફોડી થઈ જવા પામી છે.
राधेश्याम भाई।
अच्छा मुझे क्या कितने दिन से लाइन में खड़े रहते हो वैक्सीन के लिए और क्या मामला है?
4 दिन से, 4 दिन से खड़े रहते हैं, रोज का यही है। अभी देखो 10:30 बजे, सुबह 4 बजे आके लगाई है लाइन, नंबर मिला है 58वां। नंबर 1 आना चाहिए लेकिन मिला 58वां।
क्या परेशानी हो रही है?
अभी ये परेशानी आपके सामने दिख रही है साहब, ये पब्लिक इतनी खड़ी है आपके सामने।
कितने लोग लाइन में खड़े हो और क्या दुकानदार क्या बोलते हैं, कामदार क्या बोलते हैं?
अभी ये दुकानदार तो वही बोलेंगे ना, दूसरा एसएमसी परेशान करेगी सरकार को। मैं भी दुकानदार हूँ, मैं भी मेरे कारीगर को लगवाने आया हूँ।
कितने दिन से धक्का खा रहे हो?
भाई चार बोल तो दिया ना, 4 दिन से मैं धक्का खा रहा हूँ। मैं भी एक दुकानदार हूँ, दुकान में आके बोलते हैं एसएमसी वाले कि भाई आप वैक्सीन लगाओ, नहीं तो कल से आना मत गेट में। तो सब ऐसा परेशान तो सरकार ही है ना।
लो काका।
એક તરફ કોરોનાની ત્રીજી લહેરની શક્યતાઓ છે, ત્યારે વેક્સિનનો જથ્થો જ ઓછો મળી રહ્યો હોય તે લોકોને ક્યારે વેક્સિન મળશે તેવા સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. Azhar Qureshi, D 24 News.